કરોડ રૂપિયાના બંગલામાં રહેતો હોય પણ કોઈ પાંચ કરોડનો બંગલો બનાવે તો વિચાર કરે, હારું આપણે ઈ નથી, હે? પણ આ છે એમાં જલસા કરીને ભાઈ, હે નથી એનું કેમ માથાકૂટ કરે? પછી એને એમ થાય કે ના ના આપણે પાંચ કરોડ વાળો બનાવી, તમે ત્યાં પોગો ને તો ઓલો પંદરે પોગ્યો હોય, ક્યાં ભેગું કરો આને કયો તમે? આપણને દુઃખ એટલે લાગે છે કારણ કે આપણે આગળ જોવાનો અભ્યાસ રાખીએ છીએ, પાછળ જોતા. હે? આપણી પાછળ એવા હજારો નહીં લાખો લોકો છે જે તમારી પાસે છે ને એ એની પાસે નથી. એ કામનાઓને લઈને જીવવા વાળા કરોડો માણસો છે, પણ આપણે પાછળ નથી જોતા, આગળ. અને જુઓ અંત ક્યાંય નથી, કારણ કે તમારી પાસે કરોડ આવે ને ત્યારે તમને દસ કરોડ વાળો દેખાય, અને તમે દસે પોગો ને તો સો વાળો દેખાય, અને તમે હોએ પોગો ને ત્યારે હજાર વાળો દેખાય. અને હજાર કરોડ જેની પાસે છે ને એને જઈને પૂછો ને તો એમ જ કે ઓલા અમારથી આગળ છે, અને ક્યાં ઊભું રાખવું ઈ કયો. અને તોય કદાચ બળી બળીને મરી જાવી ને તોય પાછું કર્મમાં કે ભાગ્યમાં નથી તો પાછા આવે નહીં. આ દુનિયાનો સુખી માણસ ઈ છે.